સુરતમાં રોજે રોજ આપઘાતના બનાવોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે શહેરના ઓવરબ્રિજ પરથી રાત્રિના સમયે એક યુવક પડતું મૂકે તે અગાઉ જ પોલીસના જવાનો દ્વારા હેમખેમ બચાવી લેવામાં આવ્યો હતો. ત્યારબાદ યુવકનું કાઉન્સેલિંગ કરીને ઘરે હસતા મુખે મોકલવામાં આવ્યો હતો. સલાબતપુરા પોલીસ જાણે દેવદૂત બની ગઈ હોય તે રીતે બ્રિજ પર પહોંચી ગઈ હતી. યુવક બ્રિજ પરથી નીચે કૂદે તે અગાઉ ઉપરથી બંને હાથ પકડીને યુવકને ખેંચી લેવામાં આવ્યો હતો. આ સાથે જ નીચે પણ પોલીસના જવાનો ગોઠવાઈ ગયા હતા. જોકે યુવકે નીચે ઝંપલાવ્યું નહોતું. યુવકને બચાવી લેવાયા બાદ સલાબતપુરા પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેની સાથે પ્રેમથી વાત કરીને પૂછપરછ કરવામાં આવી હતી. અહીં યુવકે કહ્યું કે તણાવયુક્ત જીવનથી કંટાળીને આત્મહત્યા માટે પહોંચ્યો હતો. મહા મહેનતે પોલીસે યુવકનો જીવ બચાવીને તેનું કાઉન્સેલિંગ કરીને પરત ઘરે મોકલ્યો હતો.